Surat crime branch, custom વિભાગ અને સીઆઈએસએફની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી બેંકોકથી એર india એક્સપ્રેસ ફ્લાઇટને surat આવેલા આરોપીને હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે જાફર અકબર ખાનને ઝડપી પાડ્યો હતો. surat એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશન, હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજા સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરનાર મુસાફરીને ધરપકડ કરાઈ છે. એર india એક્સપ્રેસ ફ્લાઇટ દ્વારા બેંકોકથી surat આવી રહેલા જાફરા અકબર ખાનને surat એરપોર્ટ પર surat શહેર crime બ્રાન્ચે કસ્ટમ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીએ સામાનની સઘન તપાસ લગમાં લગભગ ચાર પોઈન્ટ ઝીરો પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડ એટલે કે હાઇબ્રિડ ગાંજાનો આઠ પેકેટ મળી આવ્યા છે, જેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો આપવામાં આવી હતી.
surat શહેર પોલીસ દ્વારા ડ્રગ્સના વિરુદ્ધમાં જો મુહિમ ચલાવવામાં આવી રહી છે અને એને જ ભાગરૂપે છેલ્લા દેઢ માસથી જો એ crime બ્રાન્ચના ટીમ એક વર્કઆઉટ કરતી હતી, જેમાં ઇન્ફોર્મેશન હતી કે અમુક જો દેશના સ્મગલરો છે, જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપણા અન્ય દેશો, ખાસ કરીને ક્યારે દુબઈથી, ક્યારે જો બેંકોકથી, બાંગ્લાદેશથી, અલગ અલગ જગ્યાઓ ઉપરથી જો એ આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે. અને એને જ ધ્યાન રાખીને જો પૂરી crime બ્રાન્ચના ટીમ ડીસીપી crime રોઝિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ, એર જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે, સીઆઈએસએફ, આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાની ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે, એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર જાફર ખાન, મોબાઈલવાલા તરીકે નામથી ઓળખાય છે. આ મુંબઈના મુંબ્રાના રહેવાવાળા છે અને આ વ્યક્તિ પાસે જો એ એના હેન્ડબેગ છે, હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન એને મળી હતી. એના આધારે જો ગઈકાલે સમગ્ર જો કમ્બાઇન ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડ બેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો, અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો રમવાના એ રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા. કુલ મળાઈને આઠ પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રો વીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે, જેના વેટ કરતા જો કરીબ ચાર કિલોગ્રામથી વધુ ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ સે માને છે, એના પેંત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે. તો આ રીતે કરીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો હાઈબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે. અને આ આરોપી છે જેના ઉંમર છપ્પન વર્ષના ઉંમર છે અને આ એકદમ ફ્રિકવન્ટ જો ફ્લાયર બી છે. સત્તાવીસ અઠ્ઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે, તો ક્યારે ક્યારે ગોલ્ડના સ્મગલિંગ, જો એના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડના સ્મગલિંગ કરે છે, મોબાઈલના સ્મગલિંગ કરે છે, અલગ અલગ જો બહુ મહેંગા જો આપના જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે, નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે. અને આજ આ જ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે, એના જો પત્ની છે, નુસરા બેગ કરીને એના પત્ની છે, જો એ બુસરા બેગમ બુસરા બેગમ કરીને પત્ની છે, જો જૂનના
મુસાફર જાફર અકબર ખાનને તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો. તે પોલીસે અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર આ ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજો છે. આટલી મોટી કિંમતનો નશીલો પદાર્થ પકડવો એ surat એરપોર્ટ પર અત્યાર સુધીનો સૌથી મોટો નાર્કોટિક્સ જપ્તીમાંનો એક બનાવ છે. તો આ મામલે surat પોલીસ કમિશનર પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી. Bureau report, Hind T V news, Surat.